Banaskantha જિલ્લાના વાવ ખાતે આજરોજ તારીખ આઠ એક બે હજાર ચોવીસના રોજ ઓમ પ્રાઇમરી સ્કૂલમાં બાળકોને ઇમરજન્સી સેવા એકસો આઠની માહિતગાર કરવામાં આવ્યા હતા, જેમાં પાયલટ પ્રભુભાઈ ચૌધરી અને નીતેશભાઈ પંડ્યાએ એકસો આઠ દ્વારા મફતમાં આપવામાં આવતી સેવાથી લોકોના જીવ કેવી રીતે બચાવી શકાય તે વિશેની સમજ આપી હતી. જેમાં અકસ્માત, ડિલિવરી, શ્વાસની તકલીફ વગેરે જેવી તાત્કાલિક સેવામાં એકસો આઠ આવે છે અને તેના વિવિધ સાધનો વિશે બાળકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ સેવાથી વિદ્યાર્થીઓ માહિતગાર થયા હતા અને ખુશ પણ થયા હતા. ત્યારબાદ ઓમ પ્રાઇમરી સ્કૂલ વાવ શાળાના આચાર્ય અંકિતભાઈ ત્રિવેદીએ ઇમરજન્સી સેવા એકસો આઠ અને ગુજરાત સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ રાજપૂત કૃષ્ણાબેન છે. મારી શાળાનું નામ ઓમ પ્રાયમરી સ્કૂલ વાવ છે. આજે અમારી શાળામાં એકસો આઠનો ડેમો બતાવવામાં આવ્યો હતો. તેમાં અમને ખૂબ જ મજા આવી. તેમના સાધનોમાંથી અમને વિવિધ પ્રકારના સમજણ આવી.
મારું નામ રાજપૂત જનકભાઈ ઈશ્વરભાઈ છે. હું ઓમ પ્રાઇમરી સ્કૂલ વાવમાં ભણું છું. આજે અમારી શાળામાં એકસો આઠ એમ્બ્યુલન્સનો એમ્બ્યુલન્સનો ડેમો બતાવવામાં આવ્યું હતું, જેમને જેમથી અમારે અમને એમ્બ્યુલન્સ અને તેના વિવિધ સાધનો વિશે જણાવવામાં આવ્યું હતું, જેથી અમને ઘણી બધી વસ્તુઓ શીખવા શીખવા મળી હતી. અમારી શાળામાં આવા પ્રોગ્રામ અવારનવાર થતા જ રહે છે, જેથી અમને ખૂબ જ મજા આવે છે.